妈妈。

ભાષ આવેલી મારી પડિયાની કાળી નાગણી કહેવાય કહેવાય કે આ તો એક પરમાણ દેવા વાળી દેવ છે પરમાણ દીધા વગર વહી જાય તો આ મેલડી નહીં કોક ડાકણ કઈ વહી જાય અર્થમાં બોલે બોલી ને બીજું બોલું નહીં હોય એ માણું છું પરમાન નો જવ તો જગત માં વિશે મને ખોલ્યું ઓ બાબા જોજી માળી ઈ કળોય ગम्मेના રખડી રખડીને થાકી ગયો ને ઈ કળોયને આય બોલાય માં અન માતાજી જો ખાઈને ખમા કઈ દે હે દેવ હા માં દેવ આ હું પરમાણ તો હઉ દે હા પણ નાના નાના પહુરા લઈને આરે આમી બોલ માડી હે ઓ હો ગવની વાટે મારા ભરોહે નીકળ જાય અન દેવ હા આ તો ડાકલો મારા ભરોહે નીકળે પાછ કડવો કાટો નો વાગે હો આמא એ કુસીલે ભલામાણા કેટલી હોની પીળા ગાડી આવતું ડોર હોની એ ડોટન કરે છે ગાડી ક્યાં ફૂંજી જાય કે તો મારો છોકરો વાળ વાકો થાય માળવાળે ફક્યો લાગે એ એ તો આ મહાનલ માંડુમ આવું માર નકામો પડાય ભલમા વાળવાળે કુ આમાં બે કયો એવું છે સંતાન છે ને દેવ મા એ દેવ મારે તું વાળી વાત હોય

કેટલા દો એટલા કોલા મને કપાળ ત્રિસુલના નિતાન આવે તો માળવાળી બોલો મારી માળવાળી મેરડી બોલો બોલો માડી બોલો એ આ મારી માળવાળી મેરડી વા આ તો તો લીધા વગરની દીધાવાળી માતા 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 એ દુનિયાની માલ આમાં તમારી તો મારું ઘર બદબદ થાય આ મૂકી દે ભલા મણા આ હું કાન આпу કાન ખાઈ દેવ જો તો બેહવા પડે મારી લાગે હે હા આજ જેવો અવસર છે બોલો છે

મારી તારા વિના ના નો ધારા બની જાય પણ મારી મેળડી આ દુનિયામાં મળી મારી તારી સિવાય મારી કોણિયાનું જાલે

આ તો તારા ગરીબ નો એક મસીહા કહેવાય મારી દુબળી વેલ મારો આલો આલો વિહાર મારા દેવી પુદગના ડમડાનું એક દાંડુ ધર્મ કેવાય મારા આય જલુડા જીવી પુદગના એક વેવારમાં આવી આજ મારી મૂંહી રહી ગઈ રહી ગઈ એ આજ કાલ વર્ષોના વર્ષોના વાળા ખાઈ પછી મેલડી આવી છે કગજમાં મેલનું બાવડું ચાલે કદાચ જો દુનિયા ની બાળમાં કદાચ જો હોશિયાળો રવા થવું ને તેની તમને દેવી મને ફ્રોચ લાગ્યો

ਉਹ ਮਾਰੀ ਮਾਲ ਵਾਲੀ ਮੈਲ ਦੀ લખી લે બીજુ ને હવા હવા વધારો હોય કાલે હવાકો દિવસ હવા મહિનો લખી લેવાનો ભલામણા ઉપર હવા મહિને

હવા વેદરી નાગણી બની મારી માળવાળી બહાર નીકળે બહાર નીકળે અને કદાય જો ગમેવો મને લાગી હોય આજે આ દુનિયા